N coverage ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આગામી તારીખ 15મી જૂને અમદાવાદના કર્ણાવતી ક્લબ ખાતે ત્રીજી ટેક્સટાઇલ લીડરશીપ કોન્ક્લેવનું આયોજન કરાયું છે.
ટેક્સટાઇલ ઉદ્યોગનું 2047 સુધીનું સ્વપ્ન સાકાર, જીસીસીઆઈ દ્વારા ત્રીજી ટેક્સટાઇલ લીડરશીપ કોન્ક્લેવનું આયોજન કરાયું. ગુજરાત ચેમ્બર ઓફ કોમર્સના ટેક્સટાઇલ વિભાગ દ્વારા આગામી 15મી જૂને કર્ણાવતી ક્લબ ખાતે ત્રીજી ટેક્સટાઇલ લીડરશીપ કોન્ક્લેવનું આયોજન કરાયું છે, જેમાં દેશભરમાંથી ટેક્સટાઇલ ઉદ્યોગોના નામાંકિત ઉદ્યોગપતિઓ, વેપારીઓ હાજર રહેશે. રાજ્યમાંથી ginning, spinning, weaving, process house, garmenting, technical textile અને ટેક્સટાઇલ મશીનરી મેન્યુફેક્ચરિંગ સહિતના વિવિધ ક્ષેત્રોમાંથી 700થી વધુ સહભાગીઓ ભાગ લેશે તેવું આયોજન કરવામાં આવ્યું છે. ટેક્સટાઇલ ઉદ્યોગના જાણીતા ઉદ્યોગપતિ દ્વારા સ્પીચ પણ આપવામાં આવશે. Doctor S N Modani, vice chairman, Sangam India limited, Pramod Khosla, chairman અને managing director, Khosla profile private limited, Ajay Arora, managing director, D decor home fabrics, Prashant Agarwal, joint managing director, Wazir advisers. ભારતના 26 સ્ટાર્ટઅપ પણ અહીં પોતાનું નવા સ્ટાર્ટઅપ બિઝનેસ વિશે ડેમોન્સ્ટ્રેશન કરશે તેવી માહિતી આપવામાં આવી.
અને થીમનો મેઇન ઉદ્દેશ?
વિશેષતાઓ શું છે, ખાસ કહેજો, ક્યારે છે ને ક્યાં છે?
ઓકે, જીસીસીઆઈની ટેક્સટાઇલ ટાસ્ક ફોર્સ દ્વારા Textile Leadership Conclave third edition, એનું કર્ણાવતી ક્લબ ગોલ્ડન ગ્લોરી હોલમાં 15મી જૂને સાંજે 4 વાગ્યાનો કાર્યક્રમ છે. આ કાર્યક્રમની અંદર પહેલી બે વખત કરતાં બી ઘણી નવી વસ્તુ કરી છે. ઇન્ડિયાના ત્રણ સારામાં સારા એક બિઝનેસમેન કહેવાય કે જેની જર્ની પોતે શેર કરશે. એક છે એ આખું કોમ્પોઝિટ યુનિટ છે, એ લોકો છે. બીજા એક સ્પીકર જે છે એ ટેકનિકલ ટેક્સટાઇલ ઉપર આખી જર્ની કહેશે અને ત્રીજા જે સ્પીકર છે એ હોમ ફર્નિશિંગ ઉપર કહેશે. એ સિવાય Textile at a Glance 2047 એ એક વિઝન ઉપર એક આખું પ્રેઝન્ટેશન છે. આ સિવાય અમે આ વખતે સૌથી મહત્ત્વની અને સૌથી નવી વસ્તુ એ કરી છે કે ઇન્ડિયામાંથી લગભગ અમે 26 સ્ટાર્ટઅપને ઇન્વાઇટ કરેલા, જે મૂકેલું એના ઉપર 26 સ્ટાર્ટઅપનું રજિસ્ટ્રેશન આવેલું. એમાંથી ફર્સ્ટ સ્ક્રીનિંગમાં 11 સ્ટાર્ટઅપ સ્ક્રીન કર્યા છે. એમાંથી અમે પાંચ સ્ટાર્ટઅપને ફરીથી બીજા આજે જ સ્ક્રીનિંગ કરી અને જે આપણી 15મી જૂનની પ્રોગ્રામ છે એની અંદર એ સ્ટાર્ટઅપની રજૂ કરવાની એક ઓપોર્ચ્યુનિટી આપીશું, એક પ્લેટફોર્મ આપીશું કે જેથી એટલા બધા નવા અને એટલા સારા ઇનોવેશન કરનાર યુથ હોય, જેની જોડે ટેલેન્ટ પ્લસ એક વિઝન છે, તો એવા લોકોને એક સારું પ્લેટફોર્મ આપી સામે જે ગુજરાત અને ઇન્ડિયામાંથી આવેલા ઇન્ડસ્ટ્રીયાલિસ્ટ જોડે એ લોકોને સામે મૂકવાથી ઇન્ડસ્ટ્રીયાલિસ્ટને બી કંઈક ફાયદો થઈ શકે છે અને આ સ્ટાર્ટઅપને બી કોઈક સારું પ્લેટફોર્મ મળે છે. એટલે આ વખતમાં આ ત્રણ વસ્તુનું એક કોમ્બિનેશન છે. એ સિવાય એક કોફી ટેબલ બુક બનાવીએ છીએ કે જેની અંદર અત્યાર સુધીની ત્રણે ત્રણ ઇવેન્ટમાં જેટલા સ્પીકર આવ્યા અને આ બધા જ 26એ 26 સ્ટાર્ટઅપ છે, એ બધાને આ વિશેની બુકની અંદર માહિતી હશે અને એ દરેક આવનાર મહેમાનને પણ એ બુક આપવામાં આવશે. આ પણ એકદમ નવી વસ્તુ છે, કારણ કે કદાચ પ્રોગ્રામ દરમિયાન આવનાર 700 વ્યક્તિ સિવાય દરેકના ઘરે જો કોઈ બુક પડી હશે ઇન્ડસ્ટ્રીયાલિસ્ટના ઘેર, તો એના ફેમિલી મેમ્બર કે એ લોકોના રિલેટિવ વાંચે, એમાંથી કોઈને એક સારી ઇન્સ્પિરેશન મળશે, મોટિવેશન મળશે અને આ નવા સ્ટાર્ટઅપને એક સારું પ્લેટફોર્મ આપશે.
બે વખત આપણે આ કોન્ક્લેવ કર્યો છે.
अन्य खबरों के लिए चैनल को सब्सक्राइब कीजिए। खबरों का नोटिफिकेशन पाने के लिए बेल आइकॉन को जरूर दबाएं।